એક January બે હજાર છવ્વીસ આ કોઈ નોર્મલ દિવસ નથી. આ દિવસે અંકશાસ્ત્ર પ્રમાણે બની રહ્યું છે એક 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 પોર્ટલ, એટલે કે પહેલો મહિનો, પહેલી તારીખ અને બે હજાર છવ્વીસનું ટોટલ અંક એટલે કે એક. આવું સમય એક અને એક અંક બહુ સમય પછી આવી રહ્યું છે. આ દિવસની એનર્જીને જો તમે યુઝ કરી લેશો તો આખું વર્ષ તમારા માટે ફેરફાર લાવી શકે છે, કારણ કે બે હજાર છવ્વીસ સૂર્યનું વર્ષ છે, એટલે કે નવી શરૂઆત, કોન્ફિડન્સ અને ગ્રોથ સાથે શરૂઆત થશે નવું વર્ષ. આ દિવસે તમારે એક ઉપાય કરી લેવાનું છે. કયો ઉપાય? ચાલો જણાવી દઉં. બે હજાર છવ્વીસ પહેલી January સવારે ઉઠીને શુદ્ધ થયા બાદ સૂર્યનારાયણને આ મંત્ર બોલી ઓમ સૂર્યાય નમઃ એકસો આઠ વાર જપ કરી સૂર્યદેવને જલ અર્પણ કરવાનું છે અને સૂર્યનારાયણના યંત્રની પૂજા કરવાની છે. તમારી જે કાંઈ મનોકામના છે તમારે સૂર્યદેવ નારાયણ પાસેથી સમક્ષ બેસીને રજૂ કરવાની છે. સૂર્યનારાયણ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો આ ઉપાય તમે એક January કરી લેશો તો તમને સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તો અંતમાં જય માતાજી જરૂર લખી દેજો અને આ વિડીયોને એક January પહેલાં વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને પેજને ફોલો, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર આપી દેજો.